દસ વર્ષ પહેલા શરીરના પાંચ ટુકડા કરી કંતાનમાં વિટાળી ફેંકી દઈ હત્યામાં સંડોવાયેલ આરોપીને પાકિસ્તાન બોર્ડરના રામસર, રાજસ્થાન નજીકથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સાહેબ શ્રીનાઓએ તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસથી ત્રીસ સાત બે હજાર પચીસ સુધી સુરત શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ભૂતકાળમાં બનેલ હત્યા, લૂંટ, ધાડ જેવા ગંભીર ગુનાઓના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ, જે અનુસંધાને અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ નાઓએ આપેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ માર્ગદર્શન હેઠળ અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓની સૂચના મુજબ ઘરફોડ સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. જે દરમિયાન ભૂતકાળમાં તારીખ ચૌદ બે બે હજાર પંદરના કલાક પાંચ પિસ્તાળીસ પહેલા નવા બંધાતા બાંધકામની સાઇટ ઇલાઇટ એન્કલેવમાં વોચમેન બરકતભાઈ તેમજ તેમની સાથે રહેતા હબીબ, ઇમરાન તેમજ ગુહુનાઓએ એકબીજાની મદદગારીથી યુસુફ અંસારી ઉંમર વરસ આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષનાને કોઈ અગમ્ય કારણસર કોઈ તીક્ષ્ણ હથિયાર વડે માથાના ભાગે ઘાતક ઈજા કરી માથું ડાબી બાજુથી છૂંદી નાખી મોત નિપજાવી મરનારની લાશના બંને હાથ કોણીથી કાપી નાખી તેમજ બંને પગ ઢીચણથી કાપી નાખી એક પ્લાસ્ટિકની કોથળીમાં પેક કરી ઉપર કંતાન વીંટાળી બનાવવાળી જગ્યાએથી કોઈ સાધન, વાહન અથવા અન્ય રીતે લઈ જઈ કોઝવે રોડ પર મોહમ્મદ સલીમ મોહમ્મદ સફી બરફવાલાના ઘર સામે રોડ ઉપર નાખી લાશને ફેંકી દઈ ખૂન કરી ફેંકી દઈ ગુનો કરેલો હોય, જે બાબતે રાંદેર પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર તેર બે હજાર પંદર ઇપિકો કલમ ત્રણસો બે, બસો એક, ચોત્રીસ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો નોંધાયેલ હતો. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણ ભદાને સાથે.